સૂર્યોદય પહેલા જાગવાથી મળે છે આ પાંચ અદ્ભુત ફાયદા. તમે પણ બનાવી શકો છો વહેલા ઉઠવાની આદત. સૂર્યોદય પહેલા સવારે વહેલા ઉઠવું અઘરું ચોક્કસ છે, પણ અશક્ય નથી. જીવનશૈલીમાં આ એક ફેરફાર સ્વાસ્થ્યને ઘણી રીતે અસર કરી શકે છે. ઘણી મોટી હસ્તીઓ પણ સવારે વહેલા ઉઠવાને તેમની સફળતાનું કારણ માને છે, જે સ્વાસ્થ્ય પણ સારું રાખે છે. Tim Cook, Michelle Obama, PV Sindhu અને અક્ષય કુમાર પણ સવારે 4થી 4:30ની આસપાસ જાગી જાય છે. અહીં જાણો સવારે વહેલા ઉઠવાના ફાયદાઓ વિશે. 1. સ્વસ્થ શરીર અને મન. સવારે વહેલા ઉઠવાથી તમને દરેક કામ કરવા માટે પૂરતો સમય મળે છે. તેનાથી તણાવ પણ દૂર રહે છે અને તમે સકારાત્મક પણ અનુભવો છો. તમારે કસરત કરતી વખતે, શાંતિથી નાસ્તો કરતી વખતે અને ઓફિસની તૈયારી કરતી વખતે દોડવાની જરૂર નથી. આ હળવાશની લાગણી તમારા શરીર અને મનને સ્વસ્થ રાખે છે. 2. પ્રદર્શન સારું છે. જે વ્યક્તિ પાસે સવારમાં બાકીના લોકો કરતાં વધુ સમય હશે, તે સ્વાભાવિક છે કે તે પણ બાકીના લોકો કરતાં કંઈક અલગ અને સારું કરી શકશે. શાળા, કોલેજ અને ઓફિસમાં પણ પ્રારંભિક રાઇઝરનું પ્રદર્શન સારું છે. 3. સારી પાચન શક્તિ. જો તમે સવારે વહેલા ઉઠો છો અને ખાલી પેટ કસરત કરો છો, તો તમારી પાચન ક્રિયા પણ બરાબર રહે છે. તમે જાતે જ જોઈ શકશો કે વહેલા ઉઠ્યા પછી યોગ કરવાથી અને 1થી 2 કલાક પછી નાસ્તો કરવાથી શરીર પર સારી અસર પડે છે. 4. વજન ઘટાડવામાં. જો તમે વહેલા ઉઠો અને થોડો સમય કસરત કરો અને પછી ડિટોક્સ ડ્રિંક પીધા પછી ઘરની બહાર નીકળતા પહેલાં નાસ્તો કરો, તો તમારું વજન ઘટાડી શકાય છે. આ દિનચર્યા શરીરનું વજન ઘટાડવામાં ખૂબ જ અસરકારક સાબિત થશે. 5. તમારા માટે સમય મેળવો. સવારે વહેલા ઉઠ્યા પછી તમારી પાસે ઘણો સમય હશે. આ સમયનો ઉપયોગ કેવી રીતે કરવો તે સંપૂર્ણપણે તમારા પર નિર્ભર છે. આ સમય દરમિયાન તમે ગીતો સાંભળી શકો છો, ડાન્સ કરી શકો છો અથવા યોગ કરી શકો છો, વર્કઆઉટ કરી શકો છો, કંઈક સ્વાદિષ્ટ બનાવી શકો છો વગેરે. સર્જનાત્મકતાનો કોઈ અંત નથી.